વલસાડ મોગરાવાડી પ્રમુખ ગ્રીન સોસાયટીમાં ચાર યુવાનો બાઇકની ચોરી કરવામાં સીસીટીવી કેમેરામાં કેદ.
વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ રાત્રિના પ્રમુખ ગ્રીન સોસાયટીમાં ચોરી કરવાના ઈરાદે ચાર જેટલા તસ્કરો દ્વારા બાઇક ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટના અંગે વલસાડ સિટી પોલીસે સમગ્ર મામલે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે નવરાત્રી દરમિયાન મોડી રાત સુધી ચાલતા ગરબા છતાંય બાઇક ચોરો બિંદાસ્ત ચોરી કરવા આવેલા યુવાનો સોસાયટીના આસપાસના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.